Hello guys, welcome back my YouTube channel. So આજે મારા પપ્પાનો બર્થડે છે, તો અમે લોકો પીઝા પોઈન્ટમાં જમવા જવાના છો અને બહુ જ એન્જોય કરશું બધા ફેમિલી સાથે.
A few moments later.
Happy birthday.
આવો આવો આવો, મજામાં મજામાં.
મજા મજા.
અરે બસ બસ બસ, મજામાં.
જો ભાઈ,
આ બધું શું કરવા લાવી યાર ખરેખર?
આમ તો આવીએ જ છીએ રોજ, પણ આજે સ્પેશિયલ દિવસ છે થોડા મારા માટે.
સ્પેશિયલ પણ યાર તમે આ તો ના આપ્યું હોત તો ચાલો, તમારો પ્રેમ ભાવ છે એટલે બહુ થઈ ગયું યાર ખરેખર.
તો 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 અમારાથી વધારે તો તમારો છે.
જો પ્રકાશભાઈ એકદમ શું કહેવાય આનંદભાઈ, અમારા પ્રકાશભાઈ ને અમારે એકદમ ઘર જેવો રિલેશન છે.
છે છે ભાઈ.
અઠવાડિયામાં બે ત્રણ વાર અમારા ઘરે પ્રકાશભાઈ આવી, એમની બેબલીને લઈને આવી, અમારા બધા સાથે એકદમ આનંદમય અમે સાથે જમીએ પણ છીએ. અને આજે મારો બર્થડે છે એટલા માટે વિશ કરવા માટે એ સારી એવી ગિફ્ટ લઈને આવ્યા છે. મને બહુ આનંદ છે. Thank you Prakashbhai, thank you, thank you.
જોડે પ્રકાશભાઈ અને નિધિ ભાભી બી આવવાના છે અને એ લોકો ગિફ્ટ બી લઈને આવ્યા છે. દેખો ગાઈસ.
જલ્દી ખેંચી ના. Okay done.
પણ એમ લાગે છે કે કંઈક સરસ વસ્તુ હશે, જે હશે એ કંઈક પ્રેમની જ વસ્તુ હશે એવું લાગે.
વાહ વાહ, રાધા કૃષ્ણ લઈને આયા, વાવ.
હા
મને વિશ્વાસ જ હતો કે સો ટકા પ્રેમની વસ્તુ હશે. રાધા કૃષ્ણને જુઓ કેવો પ્રેમ હતો, એવું સરસ મજાની સરસ પ્રેમ લાયા છે.
હા હા, તમારા બંનેનો પ્રેમ આવો ને આવો રહે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આજે ગુડી વેટર બની ગઈ હે.
Luna llena, shining down. Pies descalzos on the ground.
Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 baila. Sin parar, sin parar.
આપણે ઓલા કન જમવા ચાર વાગી ગયા તો હું કે ખબર બેહી જ રહો કે રાતનું ખાઈ જઈએ.
Guys, હવે બધું પીઝા પોઈન્ટમાં અનલિમિટેડ ખાઈ લીધું હો. હવે લાસ્ટમાં હવે આઈસ્ક્રીમ ખાઈએ. હવે
ભરત નહીં બધા આના વાળા નીકળે કે રાતનું હારે હારે ખાઈ જઈએ.
લાજવાબ.
આ ટાઈમિંગ નું કોઈ ના હોય.
બધા આઈસ્ક્રીમ ખાય છે, એનો હું તમને વિડીયો બતાવું છું.
રૂહીનો ફોન શું કરે શું કરે?
જો ગાઈસ, બધું પતી ગયું. છેલ્લે મેં ફ્રેન્ચ ફ્રાય મંગાવી, તે મારો પેટ ફૂલું હતું. અને જો આઈસ્ક્રીમ ખાવાની છે.
મેં આઈસ્ક્રીમ મંગાવી સ્પેશિયલ હો,
હમ હમ
અલગ છે
અલગથી મંગાવી પાછું,
અલગથી ના આવો અહીંયા.
કારણ કે હવે આઈસ્ક્રીમ સિવાય બીજું કઈ જાય એવું હોત નહીં.
અલગથી, ખરેખર અલગથી મંગાવી.
એ વાત સાચી. હા
છેલ્લે આઈસ્ક્રીમ આવી ગઈ, હવે પછી કઈ આવે એવું લાગતું નહીં હો.
હા.
પ્રકાશભાઈ, આઈસ્ક્રીમ મને લાગે લાસ્ટ ટાઈમ ફાઇનલ છે ને
હમ હમ
હા, ફાઈનલ છેલ્લી, કારણ કે આઈસ્ક્રીમ ખાધા પછી બીજું કઈ ના કરે.
છેલ્લી હે? આના આના પછી મને લાગે હવે કશું આવશે નહીં એવું લાગે હો.
અને મંગાવીએ તો બધું આવે હજુ, પણ આપણી કેપેસિટી હોવી જોઈએ.
ના, પણ સારામાં સારી ને એકદમ શું કહેવાય કે સ્ટાન્ડર્ડ ક્વોલિટી આઈસ્ક્રીમ જ છે. એટલે આઈસ્ક્રીમ ખાઈને પછી અમે અમારા ઘરે જઈશું, શાંતિથી સૂઈ જઈશું. હેપી બર્થડે. આજે બહુ મોજ કરી, આનંદ થયો. અમારો બર્થડે આજે પૂરો થયો છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તે કેવું
ભલા
આ બહુ બાટિંગ કરો હો ગાઈસ. આમ જો બીજી આઈસ્ક્રીમ લેવા ગઈ હો.
ગાઈસ, જો આઈસ્ક્રીમ એવું કે કે નીચે તું ખાઈ જા.
એ પડી જા,
બોલો ગાઈસ,
આજ ખાવાની હો.
આ મને ખવડાવો વધારે વધારે, આ મને ખવડાવો વધારે વધારે.